ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે રામજી મંદિર ખાતે યોગ શિબિરનું આયોજન કરાયું, જેમાં વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરાઈ. જૂનાગઢ જિલ્લાના ભેસાણના મેંદપરા ગામે રામજી મંદિર ખાતે ગુજરાત યોગ બોર્ડ દ્વારા એક હૃદય રોગની શિબિરનું આયોજન કરાયું હતું. યોગ બગાડે રોગ, આ સૂત્રે આ હૃદય રોગ નિવારણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યોગ ગુરુ ચેતનાબેન ગજેરાએ તમામ મહેમાનોને માહિતગાર કર્યા હતા. આ સાથે યોગ શિક્ષક શ્રી હિનાબેન અને નીતાબેન બંનેએ મહિલાનો ને એક મહિનાથી યોગ કરાવી રહ્યા છે અને હજી એક મહિના સુધી યોગ કરાવશે, જેમાં ખૂબ જ સુંદર યોગ ટ્રેનિંગના વર્ગો ચલાવી રહ્યા છે, જેમાં 35 જેટલી બહેનોએ ભાગ લીધો હતો અને તેઓએ હૃદય રોગ થવાના કારણ અને તેના ઉપયોગી આયુર્વેદિક નિવારણો સમજાવ્યા હતા, જેમાં સીઆરપી સ્ટીમની પ્રેક્ટિકલ કરીને બતાવી, જેમાં મહેમાનોને ખૂબ આનંદ આવ્યો. બહેનો યોગના દરેક વિષય જાણવા માટે બહેનો આતુર છે, તેઓ નિયમિત યોગ વર્ગમાં આવશે એવું વચન આપ્યું હતું અને જણાવ્યું કે ગામની બીજી બહેનો અને આજુબાજુના ગામની બહેનો પણ ભાગ લઈ શકે અને યોગથી રોગને ભગાડીને નિરોગી જીવન જીવીએ તે માટે બીજી બહેનોને પણ જોડાવા અપીલ કરી હતી. Reporter Gopal Bhesaniya, ABHI CRIME NEWS, Bhesan.
જી મેમ.
ઓમ નમસ્કાર. હું ચેતના ગજેરા, જુનાગઢ જિલ્લામાં યોગ સેવા આપું છું. 29મી સપ્ટેમ્બરના વિશ્વ હૃદય દિવસ નિમિત્તે જુનાગઢમાં, કેશોદમાં, વંથલીમાં, મેંદરડામાં, માળિયામાં એવી રીતે જુદા જુદા તાલુકાઓમાં સુંદર મજાની યોગ શિબિરનું આયોજન થયું. યોગ, હૃદય સંબંધિત યોગ અને સાથે સાથે એનું નિવારણ નું સુંદર માર્ગદર્શન ડૉક્ટર દ્વારા આપવામાં આવ્યું. આજે અમે અત્રે ભેસાણના મેંદપરા ગામે બેન શ્રી હેતલબેન અને નીતાબેનની ચાલતી ટ્રેનિંગમાં આજે અમે આ સુંદર શિબિરનું આયોજન કર્યું છે અને લગભગ 40થી 45 બહેનોએ આજે ભાગ લીધો અને ખૂબ સુંદર મજાની સીપીઆર સિસ્ટમની અને હૃદય રોગની અમે વાતો અને માર્ગદર્શન આપ્યું છે.
ખાસ કરીને ગાંધી જયંતિના દિવસે
ખાસ કરીને આજે 2જી ઓક્ટોબર છે, તો એ નિમિત્તે પણ અમે થોડી સ્વચ્છતાની પણ વાતો કરી અને એ અભિયાન અંતર્ગત પણ અમે સુંદર મજાનું સેવા કાર્ય કરવાનો નિશ્ચય કર્યો અને આ મેદપરા ગામમાં નિયમિત યોગ ક્લાસ અને નિયમિત યોગ ટ્રેનિંગ ચાલુ રહે એના માટેની સર્વે મારી ભેસાણના તાલુકાના લોકોને નમ્ર અપીલ છે કે આપ જરૂર જોડાઓ. આવો આપણે પૂરા ભેસાણ તાલુકાને યોગમય બનાવીએ, નિરોગી બનાવીએ, સ્વસ્થ બનાવીએ. ઓમ.